GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો GTN News અગાઉના વર્ષોમાં શહેરમાં ચાર બગીચાઓ હતા જે મહિરા ભાગોળ બહાર મોતી બાગ તથા રંગો ફન અને સરિતા ફાટક પાસે જે બાળકતી માડીને વડીલો માટે સાધનો સામગ્રીથી સજ્જ રહેવા ફરવા બેસવારી સુંદર બગીચાઓ હતા પરંતુ અગાઉ વર્ષો પહેલા નગરપાલિકાના શાસનકર્તાઓએ બગીચાઓ પર કોઈ પણ પ્રકારનું ધ્યાન નહીં આપી સુંદર બગીચાઓ જંગલ જેવી હાલત કરી મૂકી હતી જ્યારથી

કર્યા બાદ તેમણે જણાવ્યું હતું કે રંગુપન સરદાર બાગની હાલત તદ્દન ખરાબ હતી ગામના રહીશોએ જણાવ્યું તાત્કાલિક ધોરણે સરકારમાંથી રૂપિયા બે કરોડ સિત્તેર લાખની ગ્રાન્ટ મંજૂર કરાવી ગાર્ડનનું નવીનીકરણ કરવા માટે તાલુકાને શહેરના લોકોને સારી સગવડ મળી રહે તે માટે મોર્નિંગ વોક ઇવનિંગ વોક કરી શકીએ તેમજ કમ્પાઉન્ડ વોલ તેમજ સીસી રોડ પેવર બ્લોક તથા બેબી કેર રૂમ અને યુવાઓ માટે ઓપન જીમિંગ અને સુંદર સાધનોથી સજ્જ ડેવલપમેન્ટ કરવામાં આવશે તો આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભાજપ સમિતિના સદસ્ય શશિકાંતભાઈ પટેલ નગરપાલિકાના પ્રમુખ બીરેનભાઈ શાહ ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ મહામંત્રી શહેર પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ ચીફ ઓફિસર જય કિશન મેનેજર મહેશભાઈ પરમાર તેમજ નગરપાલિકાના સદસ્યશ્રીઓ ભાજપ સંગઠનના આગેવાનો વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા નગરી સરદાર બાગ ખૂબ જ જૂનો બાગ છે પણ એની હાલત ખરાબ થઈ ગયો હોવાથી સરકારમાંથી એના માટે ફંડ ફાળવવામાં આવ્યું છે બે કરોડ સિત્તેર લાખના ખર્ચે આ બાગ નું રિનોવેશન કરવામાં આવે છે એમાં કમ્પાઉન્ડ વોલ છે બેબી કેર રૂમ પેવર બ્લોક આરસીસી રોડ સાથે જ ગાર્ડનનું નવીનીકરણ કરવામાં આવશે એમાં ઓપન એમ્પી થિયેટરની પણ વ્યવસ્થા છે એટલે નગરીના લોકોને એક સારી સગવડ મળી રહે સાંજ સવાર બાળકો યુવાનો કે વડીલો અહીંયા આવીને બેસી શકે મોનિંગ વોક કે ઇવનિંગ વોક કરી શકે એ તમામને સાથે સાથે જ યુવાનો મજબૂત થાય એટલે ઓપન જિમનેસ્ટિયમની પણ અહીંયા આગળ વ્યવસ્થા કરવામાં આવી છે હું દરબાવતી નગરીના તમામ નાગરિકોને અભિનંદન પાઠવું છું અને જલ્દીમાં જલ્દી આ કામ પૂર્ણ થશે એવી ખાતરી આપું